નમસ્કાર, હું Sanjay Ezhava. મિત્રો, Godi Media, Godi Media તમે કદાચ ઘણીવાર સાંભળ્યો હશે. તો ખરેખર ગોદી મીડિયાનો મતલબ શું થાય હું આજે તમને જણાવી દઈશ. વિપક્ષ નેતા એલઓપી એક પ્રેસ કોન્ફરન્સ કરે છે અને આખા ભારતને હડકંપ મચે એવી રીતે એક સમાચાર, એક ન્યૂઝ મીડિયામાં ફેલાવે છે. એ પ્રેસ કોન્ફરન્સ કરીને એ વાત રજૂ કરે છે. એમાં એને ઘણા બધા પુરાવા પણ રજૂ કર્યા છે, જે લોકતંત્રને લઈને છે, જે ચૂંટણી પંચને લઈને છે, જે ભારતના સરકારને લઈને છે અને હજારો કરોડો લોકોને સંબંધિત છે. તો આ જે મેટર છે એની અંદર ઘણા બધા પુરાવા પણ એને રજૂ કર્યા છે. આ પુરાવા સાથે જ્યારે આપણે સવારમાં પેપર વાંચવા જાય ત્યારે મેઇન મુખ્ય હેડિંગ કદાચ એ જ હોવું જોઈએ એવું બધે વિચાર કર્યો હશે. પણ તમે જોયું હશે, ગુજરાતમાં હાલમાં જે મુખ્યધારા જે પેપરો છે એ પેપરો ટાઈમ્સ ઓફ India એની અંદર હેડિંગ તો કંઈક અલગ છે અને ઇલેક્શન કમિશન દ્વારા કરવામાં આવેલા જે આ ચોરી છે, આ વોટની જે ચોરી છે એને મેઇન હેડિંગની જગ્યા પર નીચે એને બતાવવામાં આવ્યું છે. અને ગુજરાત સમાચાર પણ એવી રીતે મેઇન હેડિંગ પર અન્ય મેસેજો આપીને, અન્ય માહિતીઓ આપીને અને જે ચૂંટણી પંચને લઈને જે કંઈ સવાલો ઊભા કર્યા છે એ ખરેખર નીચે આવી ગયેલું છે. અને સંદેશ ન્યૂઝપેપરની અંદર તો ગુજરાત સરકાર દ્વારા જાહેરાત જ આપી દીધું છે અને લગભગ 70% ભાગમાં જાહેરાત દેખાય છે મેઇન મુખ્ય પેજ ઉપર. અને ત્યાર પછી રાહુલ ગાંધી જે કંઈ મુદ્દો ઉઠાવ્યો છે એ મુદ્દો મુખ્ય પેજ ઉપર છે જ નથી અને અન્ય મેસેજો, સમાચારો મૂકવામાં આવેલું છે. ગુજરાત મિત્ર, ગુજરાત મિત્રમાં પણ એવી રીતે ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવેલો જે મોટું જાહેરાત છે એ 70% કવર કરે છે અને બાકીના જે પ્રશ્નો છે એ સરકારને લાગતું જે કંઈ સમાચારો છે એ સમાચાર મૂકવામાં આવેલું છે. એમાં પણ રાહુલ ગાંધી દ્વારા જે કંઈ વિગત દેશ સમક્ષ જે રજૂ કરેલું છે, 140 કરોડ જનતા સમક્ષ જે રજૂ કરેલું છે એ નથી, ગાયબ છે. અને ગુજરાત ગાર્ડિયનમાં પણ એવી રીતે છે, 70% જેટલું કવરેજ છે એ સરકાર દ્વારા આપવામાં આવેલા જાહેરાતને આપવામાં આવેલું છે અને રાહુલ ગાંધી દ્વારા જે કંઈ આક્ષેપો કરવામાં આવેલું છે એ ખૂબ જ નાની અક્ષરમાં અને એને નીચે કવર કરવામાં આવેલું છે. અને દબકાર ન્યૂઝ પણ એવી રીતે કશે ને કશે સરકાર દ્વારા જે કંઈ જાહેરાતો આપવામાં આવેલું છે એ 70%માં કવર કર્યું છે. બાકીના જે ઓછા જે જગ્યા ઉપર છે આ ચૂંટણી પંચને ગેરનીતિઓ અંગે એને પણ કવર કરવામાં આવેલું છે. મિત્રો, એટલા માટે કહીએ છે, સરકારના જાહેરાતો ઉપર ડિપેન્ડ થઈને આ જે પેપરવાળા, આ જેટલા મેં નામ લીધેલા નથી, આખા ભારતની અંદર હજારોની સંખ્યામાં પેપરવાળા છે, ન્યૂઝ ચેનલવાળો છે. આ ગણ્યા કાંઠે ચાર પાંચ જણા કે આપણે 8-10 જણાને આપણે વાત કરીએ તો બાકી તમામ લોકો સરકારના આ જે આવકથી પોતાનું છાપું અથવા પોતાનું જે ન્યૂઝ ચેનલ ચલાવે છે. એટલા માટે સરકાર જે ગીત ગાવાનું કહે એ જ ગીત આ પેપરવાળાને પણ ગાવું પડે છે. અને એક સરખી હેડલાઇન પણ ઘણા બધા પેપરોમાં દેખાઈ આવે છે, ટેરિફને લઈને જો દેખાઈ આવે છે. કારણ કે જ્યારે ભારતના ઇતિહાસમાં પહેલીવાર આ પ્રમાણે કોઈ પુરાવા સાથે ભારતના ચૂંટણી પંચ સામે કોઈ સવાલો ઊભા કરતા હોય તો આ મેસેજ હેડિંગમાં આખા ફ્રન્ટ પેજના તમામ પેપરોમાં હોવું જોઈએ. એની જગ્યા પર કશે દેખાતું નથી. આ જ Godi Media છે. જય હિન્દ, વંદે માતરમ.